આપણે તો ગેસ પતી ગયેલો અને જો ગુડ ડેના બાજુ. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમારા નવા લોકમાં તમારું બધા મિત્રોનું સ્વાગત છે. તો વહેલા વહેલા સવાર થઈ ગઈ છે. આજે તો સવારથી વરસાદ ચાલુ થઈ ગયો હતો. તો ચલો આપણે તો વરસાદ બંધ થઈ ગયો એટલે આવ્યા છીએ ફાર્મે, નહીં ધોઈને અને બધું ઘરનું કામ પરવારી નહીં. તો ચલો આપણે આવી ગયા છીએ ફાર્મ ઉપર. કૃષ્ણને લેવા જવાનું હતું તો કિશન પપ્પા તો કૃષ્ણને પણ લઈને આવી ગયા છે. તો જો આ બાજુ તો વહેલા વહેલા કામ ચાલુ કરી દીધું. જો મહેંદીનું કટિંગ ચાલુ છે આ બાજુ તો આટલેથી આટલી સુધી ચાલુ કરી નહીં. કેટલી કાપી? થોડી કપાઈ ત્યાં સુધી કાપવાની છે.
આટલી કાપી કાઢ.
Good morning.
Good morning, જય માતાજી. આજના નવા બ્લોગમાં બધા મિત્રોનું સ્વાગત છે. આપણે તો નવી રેડી થઈ હોમમાં ગયા ને વહેલું વહેલું કટિંગ ચાલુ કરી દીધું, પછી વરસાદ પડે તો રહી જાય છે. એટલે સરસ મજાનું લોન પણ સરસ થઈ ગઈ.
હજુ તો લોન પણ કાપવાની ચાલુ છે ને.
જો કલર જો ખાલી લોનનો નહીં.
કાપવાની કેટલી સરસ છે ગાર્ડન. જો કોમેન્ટ કરીને કહેજો કેવું છે ગાર્ડન એમ.
અને મેદીનું કામ પણ વધી ગયું છે. મેદી કેટલી મોટી મોટી થઈ ગઈ.
મહેંદી કેટલી મોટી મોટી થઈ ગઈ છે જો, નકર આવી લાગે સરસ.
ચાલુ ચાલુ વરસાદ રહ્યો એટલે કૃષ્ણા થાય બે.
કૃષ્ણા કઈ ગઈ? ઓહો, કૃષ્ણા જ પેલી જો. કિસુ જો, કિસુ તો વહેલા વહેલા થાકી ગઈ સ્કૂલે જઈને આવીને. કિસુ ગુડ મોર્નિંગ. શું કરું છું તું? ઓ એવું ગુડ. મરચાં કઈ મૂકે લીલા? હે એવું? હા. આજે શું બનાવવાનું છે આપણે?
આજે વરસાદ જેવું વાતાવરણ તો ભજીયો બનાવે તો બહુ મજા આવી જાય.
એવું વરસાદમાં ભજીયા ખાવાની મજા આવે ને.
હા, ડુંગળી બટાકાના ભજીયા અને પત્તા વિના નાખીએ ને કે બટાકા ડુંગળીના મસ્ત, ડુંગળીના પણ મસ્ત લાગે અત્યારે તો.
પાંદા બે ત્રણ નાખું ને. ડુંગળી છે હતી ને.
હા, ડુંગળી છે તો ડુંગળીના ભજીયા બનાવી દો તો ખાવાની મજા આવી જાય.
ચલો આપણે તો બનાવવાના છે ભજીયા. વાગી ગયા છે સાડા.
વરસાદ તૈયારી છે, દસ પંદર મિનિટ વરસાદ પડવાનો જ છે. જો ફૂલ વાતાવરણ, ફૂલ વાદળું આવી ગયું છે.
જો ગાઈસ, વરસાદ પણ ચડ્યો છે. જો વાદળ ફૂલ છે.
હા, જાઓ તૈયારી કરો, હું આવું છું તારે.
તો ચલો આપણે જઈએ ઘરે. તો જો આ બાજુ ચાર પણ બહુ ફૂટી છે, પણ વરસાદ જ પડપડ કરે છે તો કેવી રીતે વાળવા? જો ઘાસ બહુ થઈ ગયું છે બાજુ. તો ચલ કૃષ્ણા ઘરે. કિસુ આજે શું બનાવવાનું છે આપણે? હા, કૃષ્ણા તો સ્કૂલમાંથી વહેલા વહેલા ફોન જોયો. જો જો ગાઈસ, લાકડા બહુ છે પણ પલળી ગયા છે. તો ચલો જઈએ ગાઈસ, આપણે તો ભજીયા બનાવવા રેડી કરી દીધું છે બધું. તો જો તમને બતાવું. તો જો આપણે તો આ બાજુ તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને આ બાજુ છે લીલા મરચાં, ડુંગળી, પછી પત્તરવેલીના પાંદા અને આ બાજુ છોકરાઓ માટે બટાકાના. આ બાજુ પેલી બાજુ પેલું ઢેબરું ખાવું તો ને. અને આપણે નાખીશું અંદર આવું. અને આ બાજુ છે બેસન. બેસન તો હતો પણ થોડોક હતો તો પછી બીજો મંગાવ્યો થોડો. એ દિવસ લાયા હતા ને કે તો પતી ગયું. ચલો આપણે બેટર તૈયાર કરી દઈએ આવું.
ચલો અંદર નાખીશું આપણે એવું ચણાનો લોટ. ચણાનો લોટ તો નાખી દીધો છે. હવે નાખીશું ડુંગળી, પછી નાખી દઈશું લીલા મરચાં અને હવે નાખીશું પ્રમાણસર અજમો. હવે નાખીશું અજમો પ્રમાણસર, પછી નાખીશું મીઠું, સ્વાદ અનુસાર મીઠું. તો ચલો ગાઈસ, આપણે નાખી દઈશું થોડો ખારો. તો ખારો હોય તો સરસ ફૂલ એન્ડ પોચા રૂ જેવા થાય. આમાં પણ નાખી દઈશું છોકરાઓ માટે.
ગાઈસ, ફાઇનલી તો તેલ ગરમ થઈ ગયું છે અને આ બાજુ બે ખીરું પણ તૈયાર થઈ ગયું છે.
ચાલો આપણે ખીરું તૈયાર થઈ ગઈ છે.
તો ગોટા પાવાની તૈયારી થઈ ગઈ નહીં?
હમ
જો કૃષ્ણાને પણ આવી ગયા છે જમવા માટે. હા, જો તો આ બાજુ તો તૈયારી કરી દીધી કિશન મમ્મીએ નહીં? જો એ નાખી દીધું પહેલો ગન ઉતારવાનું.
નાના નાના બનાવીને
હમ નાના મસ્ત લાગે નહીં જયમીન?
બહુ મોટા.
અને આ બાજુ જયમીન જો ચાની તૈયારી કરે છે, ચા મસ્ત નાખે છે. ચા અને ભજીયાનો પ્રોગ્રામ છે આજે નહીં જયમીન? વરસાદનું વાતાવરણ મજા આવે. તો આ બાજુ તો સરસ મજાનું તેલ ગરમ થઈ ગયું છે.
તો ચલો ગાઈસ, આપણે સરસ મજાના ગોટા પાડી રહ્યા છે.
હમ
ચાલો ખાવા હોય તમારે.
બટાકાના કિસ્સા તો કાઢવાના ને હજુ તૈયાર છે કિસ્સા તો આ બટાકાની ફોતરી તૈયાર છે અને મરચાં પણ તરવાના છે આપણી માટે.
હમ તમારા માટે રહેવા દીધા, તમારા માટે.
હે હમ તો ચલો થાય એટલે ખાઈ લઈએ ભાઈ. ઓકે
હમ
ઓકે થઈ ગયો. જોઈ જોઈ કીધું જો કૃષ્ણ કે ઓકે કે. હા બોલ. હા, પહેલો ગોન તો રેડી થઈ ગયો છે નહીં?
હા, લઈ જમી ડીશ.
તો જો
એ નહીં ચાલે.
તો જો સરસ મજાના પોચા પોચા ભજીયા થઈ ગયા છે આપણે તો રેડી.
હમ કેવા છે જો મેઠું મેઠું કમ્પ્લીટ.
જો થોડી બતાવું, એકદમ જારી જેવા બન્યા. જો
પોચા છે, પોચા પોચા રૂ જેવા. જો
ગરમ છે એટલે બહુ જ. તો જો સરસ મજાના પોચા પોચા ભજીયા રેડી થઈ ગયા છે. અને આ બાજુ તો કૃષ્ણા ચાલુ કરી દીધું છે ગરમ ગરમ નહીં દગવના. અને આ બાજુ જો અમારે તો કારીગર તૈયારીઓ કરી દીધી છે અને આ બીજો ગોન ચાલુ થાય છે. રેડી થાય એટલે ખાઈ લઈએ ને અંગાત જ. તો ચલો, તો સરસ મજાના ભજીયા થઈ ગયા છે.
ખાવા
ચલો ફ્રેન્ડ, અમે તો ભજીયા બનાવતા હતા અને ભજીયા બનાવતા બનાવતા તો નવ નવી વાત થઈ ગઈ નહીં કૃષ્ણા? શું થયું?
ગેસ પતી ગયો.
જો અમારે તો
ગેસ પતી ગયો છે ફાઇનલી. આજે જ પતવાનું હશે, આજે જ પતવાનું હશે.
હે ભજીયા બનાવતા બનાવતા ગેસ પતી ગયો અમારે તો. જો આવો હજુ તો આટલું જ બીજું બાકી, એક જ ગોણ કાઢેલો નહીં.
તો કંઈક કાંડ કરીએ. એક બે જ
હવે ચૂલો લગાડો, પણ ચૂલો તો બહાર ભેનો હોય નહીં. આપણે શું કરશું?
ચલો બેનો કંઈક ગેસ બેસ લઈ નાનો ગેસ લઈ આવો.
પેલા હા ગેસ તો નહીં પાય આવું.
હે તા આ બોટલ મેં લાવવાની કઈ કઈ.
તો ચલો આ બાજુ તો ગેસ પતી ગયો, ખબર નહીં શું કરીએ, બહાર લગાડીએ ચૂલો. જેમ ચૂલો લગાડો બહાર. તો ચલો કંઈક કરીએ, આટલો ખાઈ લઈએ, થયો તો વાળી ચા પીને થોડોક પછી તરીએ.
આપણે તો ગેસ પતી ગયેલો અને જો ગુડદેવના બાજુ ગેસ ઉપર બનાવીને લાવી નહીં કૃષ્ણા. તો જો ફાઇનલી આપણા ભજીયા તો રેડી થઈ ગયા છે. બધા છોકરાને આપી દીધા, નેહીને આપ્યા, મુન્ના અને ગુડ્ડી તઈને તઈને આપીએ, બધાને આપીને જ ખાવાનું. તો જો કૃષ્ણા ખાય છે. તો બંધ થઈ ગયો ને આ બાજુ કાઢ્યો છે તાપ અને કૃષ્ણ પપ્પાને બનાવે છે. આપણે તો ચૂલો ચૂલો પલળે છે તો કૃષ્ણ પપ્પાને બનાવે છે સાપરું. આ બાજુ તો જો સાપરું બનાવે છે, નવું કામ લઈ લીધું છે જો આ બાજુ. તો જો ગાઈસ, આ બાજુ તો મુન્નોને થાંભલ્યો કાપો જો ઓર્ડર બનાવવા માટે નંજુભાઈ બે. કૃષ્ણ પપ્પા તો આસન ઉપર ચડ્યા, જો ઉપર ચડ્યા આસન ઉપર. એ આ બાજુ એ જેમી શું લાવો? જેમી તો મોડવા ઉપર મળવા આસન તો લાવજો. કૃષ્ણભાઈ બેઠી બારી
પણ આપણે તો સાપરું બનાવતા હતા ને સાપરું થઈ ગયું છે રેડી. જોવા જો એકદમ સરસ મજાનું બનાવી દીધું છે. અહીં આગળથી ઉપર જો પૂરા પૂરા ગોઠીને વાસે નાખીને ગોઠ બનાવી દીધું છે અને ચૂલો પણ અહીં બનાવી દીધો છે.
તૈયારી નહીં એમ નહીં
જો તો વરસાદ પડે નહીં. જો સરસ મજા, હજુ કાગળ નાખવાનો હે. હા તૈયારી ગોઠવી નહીં, હવે ગોઠવું છું તો કાગળ નાખી દઈશું અત્યારે તો ચાલે નહીં.
તૈયાર એટલું પણ પત્ર લાવવાના પણ કશે પર લઈશ ચાલશે.
જો સરસ મજાનું તો થઈ ગયું છે હવે.
ચૂલો ખાલી પાણી બાણી મુકાય એટલે બસ.
ચલો ગાઈસ, સાંજ પડી ગઈ છે ને આપણે જમવા બેસી ગયા છે આજે તો. જો આજે બનાવી છે વઘારેલી ખીચડી, જેમ કે આપણે ઘેર હતું આજે ગેસ નહોતો નહીં અને લાકડા પણ નહોતા, તે જેમ તેમ કરીને બનાવી કિશન મમ્મી એને.
પૂરા આવતી છે ને તમે કોઈક દિવસ હોય તે કોઈક દિવસ હોય
હે જેમ કે આપણે ગેસ હતો એટલે લાકડા એકઠા કરેલા હતા નહીં નહીં અને બહાર મૂકવાની જગ્યાએ પણ નથી આપણે.
પણ ટાઈમ વગરનો એ થયો એટલે પછી શું કરું?
હમ ટાઈમ વગરનો ગેસ થઈ રહ્યો.
નોંધાઈ દીજો, બસ સવારે જઈશું.
હવે કાલે લાવીશું હવે નહીં જમીન.
સવાર નવ વાગે ખુલે ને
અને પેલી બાજુ કૃષ્ણા ખાવ નહીં જો મીનાક્ષી બે ફોન જોયા.
થઈ કીડીઓ કઈડે ને તો બરોબર પૂરો નહીં લીધી તા જમીન હો
મને પણ બહુ કઈડી પૂરમથી નાની નાની લાલ કીડીઓ. જયમીન હાથ પગ ધોયા ન નહીં, પણ એને કઈ કયું કામ કર્યું? છાપરું બતાવ્યું ગાય બધાને?
એ પૂરા
આજે છાપરું બનાવી ફાઈન બનાવી દીધું, મેં તૈયારી બનાવ્યું. તો ચલો આપણે પણ સરસ મજાની ખીચડી બનાવી હતી તો મજા જશે ખાવાની ગરમ ગરમ.
ચૂલો બનાવે છે.
તો ચલો ખાઈ લઈએ, તમારે પણ ખાવી હોય તો મજા ને. જો જયમીન તો પરોણે ખાતો હોય, જેમ કે તો ભાવતી નહીં.
ચૂલા પર બનાવે મસ્ત લાગે ને
હે
ચૂલામાં ખાવાનું સારું લાગે.
હમ.